મિત્રો, ગુડ મોર્નિંગ. હવે દૂધ ભરાઈને આવી ગયા. દૂધ ભરાઈને હવે જવું છે સાર વાટવા આવ્યા છે દાંતડું લઈને. આ જો, આ સાલ છે. એકલો હોમો ઉજ્યો છે. મગફળી વાયેલી છે પણ મગફળી કોઈ ઉજી નથી. પાણીના કારણે, વરસાદના કારણે આ સાલ મગફળી કોઈ ઉજી નથી બરોબર. એટલે હવે ચાર પાંચ પારા સાર વાઢવાની છે, એટલે વાઢવા આવી ગયા હતા. અરે કારી સાર જોઈ વાઢવા બેસી જવું છે. વાઢી નાખી છે અને એક માપનો પારો લઈને હવે આવ્યા છે. હવે આ નોખી ટ્રેક્ટર લઈ, ટ્રેક્ટરમાં પાંચ પારા નોખી અને પછી એને ઘરે લાવશું. આપણે ટ્રેક્ટર લેવા આવી ગયા છે. બસ હવે ટ્રેક્ટર લઈને રવાના થઈ જઈએ, કેમ કે પાંચ પારા સાર લાવી છે. આખોલ ચોકડી. પેલા શોપિંગમાં છે. આવી ગયા છે, હજી દુકાન ખોલી નથી. બસ તરત બાઇકમાંથી ઉતર્યા છે ને દુકાન બસ હવે ખોલવાની તૈયારી છે. દુકાને બેઠા છે. સાથીદાર બી આવી ગયા છે અને એક આ બીજા સાથીદાર ત્યાં ઊભા છે. એ રિક્ષામાંથી હવે ઉતર્યા છે, ટિફિન લઈને આવેલા છે. હમણાં 2 મિનિટ પહેલાં મેં એમને ફોન કર્યો હતો કે મને વાર થશે અને તરત આવીને ઊભા રહ્યા છે. એટલું સાચું તો એટલું બોલે છે એટલે વાત છોડી દો. અને આ જો, આ અમારા સુરેશભાઈ છે dama ગામના. દેખો મિત્રો, આ અમારા ત્રણે.
હવે દોતીવાડા માટે નીકળી ગયા છે. દોતીવાડા દુકાનના કામ જવાનું છે. જો આ રસ્તો છે, દોતીવાડા જવાનું દુકાનના કામ છે. બસ સ્ટેન્ડ જવું છે. એ તો સોસાયટીમાંથી શોર્ટકટ લઈ લીધી છે. ડાયરેક્ટ જાઉં સીધા બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડથી દોતીવાડા, દોતીવાડા જઈને તમને બતાવું. દોતીવાડા કામ પટાઈને પછી મારે થોડું ડીસા કામ છે નગરપાલિકાનું. હું ફોન કરો એટલે મને લેવા આવજો.
હા, ફોન કરું. તું હેડ તો આવે.
કોણ હેડ તો? હું હેડ તો ના આવું.
પેલી ફેરે આવ્યો.
ક્યાં આવ્યો? એ તો મારે સાઈડમાં બીજો કોમ હોય એટલે હું કર્યો એટલે.
મને ફોન કર દે, હું
આવી ગઈ છે આદર્શ સ્કૂલ. સ્કૂલ છે હા, સ્કૂલ ડાયરેક્ટ સીધા બસ સ્ટેન્ડ જવા જવા બાજુ બસ સ્ટેન્ડ.
બસ સ્ટેન્ડમાં જ આવે.
બસ સ્ટેન્ડની જલારામ મંદિર પેલીમાં ઉતર, પછી બાજુ આવી જાય તો વળી બેસો ને રિક્ષામાં જતા રહે. દોતીવાડાનું માર્કેટ છે અને આપણે આપણું કામ પટાઈ નાખ્યું દોતીવાડામાં. હવે ગાડી નીકળે એટલે ગાડીમાં બેસીને ડીસા જવાનું છે. ભાઈનો ફોન આવ્યો હતો મામલતદારમાંથી કે હવે ડોક્યુમેન્ટ આપવા આવો, મારે મેરેજ સર્ટિફિકેટ કઢાવવું છે કે, એટલે ડોક્યુમેન્ટ આપવા જવું છે મામલતદારમાં. ભાઈ બનશે એટલે કાઢી આપશે. આપણે મામલતદારમાં જઈ રહ્યા છે. કાકા અમરત કે વાવારું બંટી લાવી, બંટી. તો બજારમાં તો શું બંટી લેવા, બંટી શું ભાવ છે એ પૂછીને યાર ફોન કરવાનો છે. અને આપણે હવે જઈ રહ્યા બજારમાં. રેડી, ચલો સર બજાર. બંટી લઈ લીધી છે મારી બંટી. હવે જવું છે દુકાને. બીકાનેરની કચોરી બી ખાધી. સીધા દુકાને. બંટી છે 60 રૂપિયા કિલો. નીકળી ગયા છો. અને આવી ગયા. જો આ સુરેશ ભાવ છે. હવે આપણે દુકાને નીકળી ગયા ને?
હા, નીકળી ગયા દુકાને.
આજ તો અડધો કલાક વહેલા નીકળ્યા હતા અને બંટીનું 5 કિલોનું પોટકું લઈ લીધું છે અને જઈને હવે કાલે આવવાની છે. આ છે ગાયત્રી મંદિર. બસ હવે ઉતરી ગયા છે, રિક્ષામાં આવ્યા હતા અને હવે 1 કિલોમીટર હેઠ ઘરે જવાનું છે. બસ આ રસ્તો છે. અંધારામ તો હવે દેખાય નહીં, પણ આપણે હવે મળશું કાલે. ચલો.